રાજકોટ રેન્જ આઈ.જી. અશોકકુમાર યાદવ આજે જામનગરની મુલાકાતે આવી પહોંચ્યા હતા. વાર્ષિક ઇન્સ્પેક્શનની કામગીરીના પગલે આજે સાંજે જામનગર જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે રેન્જ આઈજીનું આગમન થતાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. જામનગર જિલ્લાની વાર્ષિક ઇન્સ્પેક્શનની કામગીરીના પગલે આજે રાજકોટથી ખાસ રાજકોટ રેન્જ આઈ.જી. અશોકકુમાર યાદવ જામનગર જિલ્લાની મુલાકાતે આવી પહોંચ્યા હતા, જ્યારે જામનગર જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે એસપી પ્રેમસુખ ડેલુ સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગાર્ડ ઓફ ઓનર અને પુષ્પગુચ્છ આપી રેન્જ આઈજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે શહેર અને જિલ્લામાં crime ની પરિસ્થિતિ અંગે અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને તાજેતરની જ ચૂંટણીમાં તેમજ વિવિધ પોલીસ સ્ટેશનમાં ડિટેક્શનમાં સારી કામગીરી બજાવનાર જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સહિતના 50 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓનું રાજકોટ રેન્જ આઈજીના હસ્તે પ્રશંસાપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન રાજકોટ રેન્જ આઈજી દ્વારા જામનગર શહેર અને જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનની પણ મુલાકાત લેવામાં આવશે. આ ઉપરાંત પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ મુલાકાત લેવામાં આવશે અને ત્યાં ચાલતી કામગીરીનું નિદર્શન રાજકોટ રેન્જ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત હાલ વેકેશનનો સમય ચાલતો હોય ત્યારે પોલીસ હેડક્વાર્ટર ખાતે ચાલતી વિવિધ વેકેશન એક્ટિવિટીનું પણ રાજકોટ રેન્જ આઈજી દ્વારા નિરીક્ષણ કરવામાં આવશે.
રાજકોટ રેન્જના આપણા વડા શ્રી આઈજીપી સાહેબ શ્રી અશોકકુમાર યાદવ સાહેબનો આજ આપણા જામનગરમાં જે જામનગર ગ્રામ્ય વિભાગ છે, આનો જે દ્વિવાર્ષિક તપાસણીનો કાર્યક્રમ હોય, અમે આપણે જામનગર પધારેલા છે. અને આજના આખા દિવસમાં જે કાર્યક્રમ છે, અમે જે જામનગર ગ્રામ્ય ડિવિઝન છે, આ ડિવિઝનનો જે crime નો review અને આ પછી જે અલગ અલગ જે પોલીસ સ્ટેશન છે, જામનગર ગ્રામ્યના પોલીસ સ્ટેશનની વિઝિટ અને જે પોલીસ હેડક્વાર્ટર છે, પોલીસ હેડક્વાર્ટરમાં વિઝિટ અને પોલીસ હેડક્વાર્ટરમાં અત્યારે શું શું કામગીરી ચાલી રહી છે અને અત્યારે જે બાળકોના જે રજાનો પણ સમય છે, તો બાળકો માટે પણ પોલીસ હેડક્વાર્ટરમાં શું શું સ્પેશિયલ કામગીરી ચાલી રહી છે, આ બધાનું આજ review કરવા માટે જામનગર પધારેલા છે અને અત્યારે review જે છે આ ચાલુ છે. આ જે આપણે ચૂંટણી હતી, ચૂંટણીમાં જે સરસ કામગીરી કરી એ આપણા પોલીસના બધા કર્મચારીઓ અને આને સાથે જે પોલીસ સ્ટેશનમાં સારી રીતે જે ડિટેક્શન અને બીજા બધા જે કામગીરી કરી છે, એવા લગભગ 50થી વધારે જે પોલીસ કર્મચારીઓ છે અને આજે અહીંયા જે સન્માનિત પણ કરવામાં આવ્યા છે.